કેમ છો મિત્રો? સુખી સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં દરેક એકાદશીનું પોતાનું અલગ જ મહત્ત્વ છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિને પરિવર્તિની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુના વામન અવતાર અને ભગવાન ગણેશની પૂજા કરવાની વિધિ હોય છે. એવું કહેવાય છે કે આ વ્રતના પ્રભાવથી બધા પાપોનો નાશ થાય છે. યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, ભાદરવા મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? કૃપા કરીને અમને તેની પદ્ધતિ અને મહિમા જણાવો. પછી ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હું તમને સર્વ પાપોનો નાશ કરતી શ્રેષ્ઠ વામન એકાદશીનો મહિમા કહી રહ્યો છું. તમે તેને ધ્યાનથી સાંભળો. આ પરિવર્તિની એકાદશીને જયંતી એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનો યજ્ઞ કરવાથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. પાપીઓના પાપોનો નાશ કરવાનો આનાથી સારો કોઈ રસ્તો નથી. જે વ્યક્તિ આ એકાદશી પર મારી વામન સ્વરૂપે પૂજા કરે છે તેના દ્વારા ત્રણેય લોકની પૂજા થાય છે. તેથી જે વ્યક્તિ મુક્તિની ઈચ્છા રાખે છે તેણે આ વ્રત રાખવું જોઈએ. જે લોકો વિષ્ણુ ભગવાનની કમળથી પૂજા કરે છે તેઓ ચોક્કસપણે ભગવાનની નજીક જાય છે. ભાદરવા મહિનાની શુક્લ પક્ષની આ એકાદશી ઉપર ઉપવાસ અને પૂજા કરનારને બ્રહ્મા અને વિષ્ણુ સહિત ત્રણેય લોકની પૂજા કરવાનું પુણ્ય મળે છે. આ દિવસે ભગવાન શ્રી હરિ મુખ ફેરવે છે, તેથી પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. મુરલીધરના શબ્દો સાંભળીને યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, તમે કેવી રીતે સૂશો અને બાજુ ફરશો અને તમે રાજા બલિને કેવી રીતે બાંધશો અને વામનના રૂપમાં તમે કયા કાર્યો કરશો તે અંગે મને ઘણી શંકા છે. ચાતુર્માસનું વ્રત રાખવાની પદ્ધતિ શું છે અને જ્યારે તમે સૂશો ત્યારે મનુષ્યનું કર્તવ્ય શું છે? કૃપા કરીને મને આ વિગતવાર કહો. પછી શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજા, હવે બધા પાપોનો નાશ કરતી વાર્તા સાંભળો. ત્રેતાયુગમાં બલિ નામનો એક રાક્ષસ હતો. તે મારો પ્રખર ભક્ત હતો. તે વિવિધ પ્રકારના વૈદિક મંત્રોથી મારી પૂજા કરતો હતો અને બ્રાહ્મણોની પૂજા કરતો હતો અને દરરોજ યજ્ઞનું આયોજન કરતો હતો. પરંતુ ઇન્દ્ર પ્રત્યે દ્વેષને કારણે તેણે ઇન્દ્રલોક અને બધા દેવતાઓ પર વિજય મેળવ્યો હતો. આ કારણોસર બધા દેવતાઓ ભેગા થયા અને વિચાર કર્યા પછી ભગવાન પાસે ગયા. ઇન્દ્ર અને બૃહસ્પતિ સહિત અન્ય દેવતાઓ ભગવાનની નજીક ગયા અને નમન કરીને વૈદિક મંત્રો સાથે ભગવાનની પૂજા અને સ્તુતિ કરવા લાગ્યા. તેથી મેં વામનનું રૂપ ધારણ કરીને પાંચમો અવતાર લીધો અને પછી રાજા બલિને ખૂબ જ તેજસ્વી સ્વરૂપમાં હરાવ્યો. આ વાતચીત સાંભળીને રાજા યુધિષ્ઠિરે કહ્યું, હે જનાર્દન, તમે વામનનું રૂપ ધારણ કરીને તે શક્તિશાળી રાક્ષસને કેવી રીતે હરાવ્યો? પછી ભગવાન કૃષ્ણ કહેવા લાગ્યા કે મેં બલિ પાસે ત્રણ પગલાં ભૂમિ માગી અને કહ્યું, આ મારા માટે ત્રણ લોક સમાન છે અને હે રાજા, તમારે તે આપવું જ જોઈએ. રાજા બલિએ તેને તુચ્છ વિનંતી ગણી અને મને ત્રણ પગલાં ભૂમિનું વચન આપી દીધું અને મેં મારા ત્રિવિક્રમ સ્વરૂપને એટલું વધાર્યું કે મેં મારા પગ ભૂલોકમાં, જાંઘ ભુવર્લોકમાં, કમર સ્વર્ગલોકમાં, પેટ મહાલોકમાં, હૃદય જનલોકમાં, ગળું યમલોકમાં, ચહેરો સત્યલોકમાં અને માથું તેના ઉપર મૂક્યું. સૂર્ય, ચંદ્ર, યોગ, નક્ષત્ર, ઇન્દ્ર વગેરે બધા ગ્રહો અને શેષ વગેરે બધા સર્પોએ વૈદિક સૂત્રો સાથે વિવિધ રીતે પ્રાર્થના કરી. પછી મેં રાજા બાલીનો હાથ પકડીને કહ્યું, હે રાજા, એક પગલાંથી પૃથ્વી અને બીજા પગલાંથી સ્વર્ગ પણ પૂર્ણ થઈ ગયું છે. હવે હું ત્રીજું પગલું ક્યાં મૂકું? પછી બલિએ માથું નમાવ્યું અને મેં મારા પગ તેમના માથા ઉપર મૂક્યા, જેના કારણે મારો ભક્ત પાતાળમાં ગયો. પછી તેમની વિનંતી અને નમ્રતા જોઈને મેં કહ્યું, હે બલિ, હું હંમેશા તમારી નજીક રહીશ. વિરોચનના પુત્ર બલિના પૂછવા પર મારી મૂર્તિ ભાદ્ર શુક્લ પક્ષની એકાદશીના દિવસે બલિના આશ્રમમાં સ્થાપિત કરવામાં આવી હતી. તેવી જ રીતે બીજી મૂર્તિ ક્ષીરસાગરમાં શેષનાગની પીઠ ઉપર સ્થાપિત કરવામાં આવી. હે રાજા, આ એકાદશી પર ભગવાન સૂતી વખતે પોતાની બાજુ ફેરવે છે, તેથી તે દિવસે ત્રણ લોકના સ્વામી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. આ દિવસે તાંબુ, ચાંદી, ચોખા અને દહીંનું દાન કરવું યોગ્ય છે. આ સાથે વ્યક્તિએ રાત્રે જાગતા રહેવું જોઈએ. જે લોકો આ એકાદશીનું વ્રત નિયમ મુજબ કરે છે તેઓ બધા પાપોમાંથી મુક્ત થાય છે, સ્વર્ગમાં જાય છે અને ચંદ્રની જેમ ચમકે છે અને કીર્તિ મેળવે છે. જે ભક્તો આ વાર્તા વાંચે છે અથવા સાંભળે છે તેમને હજાર અશ્વમેઘ યજ્ઞોનું ફળ મળે છે અને શ્રીહરિના આશીર્વાદ કાયમ માટે પ્રાપ્ત થાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.